લગ્ન માટે આ રાશિ છે ઉત્તમ, જાણો તમારી રાશિની જોડી વિશે. valentine day week ચાલી રહ્યું છે અને આ અઠવાડિયું કપલ્સ માટે એક તહેવારથી વધુ નથી. શું તમે જાણો છો કે સારા કપલ્સ બનાવવામાં jyotish shastra મહત્વની ભૂમિકા ભજવે છે? jyotish shastra માને છે કે આવી કેટલીક રાશિઓનું સંયોજન ખૂબ જ પરફેક્ટ હોય છે અને આવી જોડીને જીવનમાં તમામ ખુશીઓ અને આનંદ મળે છે. પહેલી જોડી છે તુલા અને વૃશ્ચિક. વૃશ્ચિક અને તુલા રાશિના લોકોની જોડી ખૂબ જ સારી માનવામાં આવે છે. આ લોકો પોતાના પાર્ટનર પર ઘણો વિશ્વાસ કરે છે. આ રાશિઓનો મેળાપ જીવનની તમામ ખુશીઓ લાવે છે. બીજી જોડી છે ધન અને મેષ. મેષ અને ધન રાશિ ખૂબ લાયક જોડી બનાવી શકે છે. તેમના સંબંધોમાં ઘણો આવેગ, ઉત્સાહ અને ઊર્જા હશે. સંબંધોને વધુ ગાઢ અને મજબૂત બનાવવાના આ ખૂબ સારા સંકેતો છે. મેષ અને ધનરાશિ બંને એકબીજાની કંપનીનો આનંદ માણે છે અને જેમ જેમ સંબંધ વધે છે તેમ તેમ તેમનું ઉર્જાનું સ્તર વધે છે. ત્રીજી જોડી છે મિથુન અને કુંભ. મિથુન અને કુંભ રાશિ વચ્ચે પ્રેમ અને સુસંગતતા ખૂબ સારી હોઈ શકે છે. કુંભ રાશિનું સંતુલિત વલણ મિથુનને જીવનમાં વધુ આત્મવિશ્વાસ રાખવામાં મદદ કરે છે. બંને તેમના સંબંધોને ખૂબ માન આપે છે અને એકબીજાના વિકાસમાં ફાળો આપે છે. કુંભ રાશિનો સ્વામી શનિ છે અને મિથુન રાશિનો સ્વામી બુધ છે. બંને જ્યોતિષની દ્રષ્ટિએ મિત્રો છે. ચોથી રાશિ છે કન્યા અને વૃષભ રાશિ. કન્યા અને વૃષભ રાશિના લોકો કુદરતી રીતે એકબીજા માટે ખૂબ જ અનુકૂળ દેખાય છે. કન્યા અને વૃષભ રોજિંદા જીવનમાં સરળ, વ્યવહારુ અને શાંત દેખાય છે. કન્યા અને વૃષભ વચ્ચેનો સંબંધ ખૂબ જ પ્રમાણિક છે. કન્યા અને વૃષભ રાશિના યુગલ વૈભવી અને સ્વભાવની દ્રષ્ટિએ થોડા ભૌતિકવાદી હોય છે. પાંચમી જોડી છે તુલા અને કર્ક રાશિ. તુલા અને કર્ક રાશિ બંને રોમેન્ટિક અને ભાવનાત્મક રીતે સંવેદનશીલ રાશિ ચિહ્નો છે. તેઓ એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરવાનું પણ પસંદ કરે છે. તુલા રાશિ અને કર્ક રાશિ વચ્ચે પ્રેમ સુસંગતતા, પ્રતિબદ્ધતા અને સમજણ પર આધારિત છે. આ તેમના સંબંધોમાં સંવાદિતા અને સંતુલન જાળવવામાં મદદ કરે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.